છે.
કરી દીધું ચાલુ.
શા માટે આ અવળી કંકોત્રી,
ચાલુ કરી દેવાનું.
આટલું વિતરણ, આટલી વ્યવસ્થા, આટલો ભોગ, આટલી મહેનત અને આટલી આર્થિક સહાય? ઘણી વખત આપણે આર્થિક સહાય આપીએ, આપણી પાસે સમય નથી હોતો. ઘણી વખત આપણી પાસે સમય હોય તો આર્થિક સંજયભાઈ સહાય નથી હોતી. પણ આપણા ઘરમાં જ આપણે નાખ્યું છે એટલે કોઈ આમાં કોઈ ઓલી મોટી વાત હું નથી માનતો, પણ ખરેખર સરસ મજાની, ખરેખર તમે જે સરસ મજાનું આ ધર્મ કાર્ય કર્યું છે, એ ધર્મ કાર્યની અંદર આમ તો અમે કુળગોર જ છીએ, તમારા રાજગોર છીએ, તમારા રાજ ભૂદેવ છીએ. આ તકે મારા અંતઃકરણથી આની અંદર કંકોત્રી કંકોત્રી નિમિત્તે જે જે આપણા પરિવારે, હું આપણો પરિવાર, હું આમાં અલગ નથી, આપણા પરિવારે જે જે કાંઈ દાન આપ્યું છે ખરેખર મને ગમ્યું. આમાં ઓગળભાઈ શેઠ છ હજાર રૂપિયા, સંજયભાઈ, સંજય આપણો માતાજીનો દીકરો, એણે પાંચ હજાર પાંચસો પંચાવન, પોપટભાઈ ધીરુભાઈ એકત્રીસો રૂપિયા, ભાવેશભાઈ માવજીભાઈ વાંગરવાળા તરફ પચીસો પંચાવન, વલ્લભભાઈ સોથાભાઈ લવજીભાઈ સોથાભાઈ તરફથી પચીસો એકાવન, પચીસો પચીસ વલ્લભભાઈ મોહનભાઈ, એકવીસો અગિયાર બાબુભાઈ જોધાભાઈ, એકવીસો અગિયાર અશોકભાઈ બાલાભાઈ, એકવીસો અગિયાર સંજયભાઈ મગનભાઈ, એકવીસો અગિયાર અજયભાઈ બાબુભાઈ, બારસો ને એક રમેશભાઈ, બારસો ને એક ઉકાભાઈ સોમતભાઈ, અગિયારસો અગિયાર અજયભાઈ ગગુભાઈ, આપણા જો ગગુભાઈ સામે ઊભા, અગિયારસો ને અગિયાર જનક અનન્ય સેવા સાથે, અગિયારસો અગિયાર લલિતભાઈ, અગિયારસો અગિયાર અજયભાઈ રામજીભાઈ, રામભાઈનો દીકરો, અગિયારસો અગિયાર રામજીભાઈ કરશનભાઈ આપણા પરિવારના જ વાંગરવાળા, અગિયારસો ને અગિયાર મુકેશભાઈ નાથાભાઈ. એક આશ્ચર્યની વાત તો એ છે કે યજ્ઞશાળા બનતી ને ત્યારે અમે બધા આવતા. મને લગભગ મારા ફોનમાં સાહેબ રેકોર્ડિંગ છે, ઓછામાં ઓછા એક અઠવાડિયામાં મેં તમારા પરિવારના બસો ફોન રિસીવ કર્યા છે. પણ મુકેશ તો કર્યો છે, બનાવે, કિશોરે કર્યો છે, બનાવે, આવડે, પણ એના ઘરના જે યજ્ઞકુંડ બનાવતા હતા ને, મને આમ લાગણી થઈ હતી કે ના, આપણી દીકરીઓ તે હોશિયાર છે, મને ગમ્યું હતું. પછી અગિયારસો ને અગિયાર અમિતભાઈ નખાભાઈ, અગિયારસો ને અગિયાર લાલજીભાઈ નાગજીભાઈ, અગિયારસો ને અગિયાર ઓધાભાઈ ઝીણાભાઈ, અગિયારસો ને અગિયાર ભરત, અમારો ભોળો, મારો ભોળો જજમાન છે ભરત, ભરતભાઈ ગોબરભાઈ, અગિયારસો ને અગિયાર જયદીપભાઈ અરવિંદભાઈ, અગિયારસો ને અગિયાર ભૂપતભાઈ મોહનભાઈ, અગિયારસો ને અગિયાર પ્લીઝ નો કોમેન્ટ, અગિયારસો ને અગિયાર રૂપિયા ભૂપતભાઈ મોહનભાઈ, અગિયારસો ને અગિયાર દિનેશભાઈ ધીરુભાઈ, અગિયારસો ને અગિયાર અક્ષિતભાઈ, અગિયારસો ને અગિયાર વિક્રમભાઈ, અગિયારસો ને અગિયાર સ્વર્ગવાસી સુથાભાઈ દેવસીભાઈ મહાકાળી મંડપ નેસવડવાળા, અગિયારસો ને અગિયાર વિવેક વિવેનભાઈ લક્ષ્મણભાઈ, અગિયારસો ને અગિયાર હિંમતભાઈ મનુભાઈ કુરજી કુરજીભાઈ કુરજીભાઈ મગનભાઈ અગિયારસો ને અગિયાર, ખેમીભાઈ અર્જણભાઈ અગિયારસો ને અગિયાર, શ્યામજીભાઈ કરશનભાઈ વાંગરવાળા તરફથી અગિયારસો ને અગિયાર, હિતેશભાઈ ધરમસિંહભાઈ કળસરવાળા તરફથી અગિયારસો ને અગિયાર, ચંદ્રેશભાઈ પરસોત્તમભાઈ રાજકોટવાળા તરફથી અગિયારસો ને અગિયાર, રવજીભાઈ સામતભાઈ મોટી સાગધરવાળા તરફથી અગિયારસો ને અગિયાર. ખરેખર બહુ લાગણી અનુભવવાની, ઘણું બધું છે, ઘણું બધું બધાએ આપ્યું છે. આપણે ક્યાંય બહાર ગયા નથી, માને મેલીને માસીને વાલા કર્યા નથી, આપણે આપણી મા પાસે જ કાલા વાલા કર્યા છે. હે અમારા પ્રેમજીભાઈ માસ્તર જનક, પ્રેમજીભાઈ કાનાભાઈ, સહેલી વાત નથી હો.
યજ્ઞનું હોમનું ઘી અઢી ડબ્બા. સંજય જનક સાહેબ, ભગવાન તમને ખરેખર અંતઃકરણથી હું તમને આશીર્વાદ આપવા ભાષણ કરવા બેઠો, નકર અડધી કલાક વહેલું પૂરું થઈ જાય એમ છે, પણ મારા તરફથી તમને આશીર્વાદ આપું છું. ખરેખર અઢી ડબ્બા ઘી એ નાની સૂની વાત નથી. અત્યારે તો માણસના આ કલયુગની અંદર કોઈને ઘીના લાડવા કરીને ખવડાવવાની તાકાત નથી, ત્યારે આ પ્રેમજીભાઈ ને એમના પરિવાર તરફથી બે દીકરાઓ સરસ મજાનું યજ્ઞના આહુતિ માટે જે ઘી આપ્યું, એમને ખૂબ ખૂબ બ્રહ્મવાદ આપું છું કે ખરેખર તમે આગળ આવો. યજ્ઞ સામગ્રી, ફરાળ, હે સ્વર્ગવાસી બાલાભાઈ ટપુભાઈ, હસ્તે રાઘવભાઈ બાલાભાઈ, શ્રી વલ્લભભાઈ બાલાભાઈ, અશોકભાઈ બાલાભાઈ, યજમાનો અને ભૂદેવો જે આપણે ફરાળ સરસ મજાનું જેમાં ખરેખર એમને પણ અમારી સૌની આંતરડી ઠારી ભગવાન આખા પરિવારની આંતરડી ઠાવે એવો અમારો આશીર્વાદ છે. ખરેખર મેં કે વચ્ચે ખાલી મેં ઉદાહરણ જ આપ્યું હતું, પણ કિશોર, મુકેશ, એમની સાથે મિત્રો બધા, ઓલો ભાણો આપણો કેમ ગયો ભાણો, બહુ બહુ મહેનત કરી યજ્ઞશાળા બનાવવામાં, પીઠ બનાવવામાં. ખરેખર તમને પણ વિશ્વકર્મા ભગવાનની તમારી ઉપર કાયમ માટે કૃપા રહે એવા બ્રાહ્મણ તરીકે તમને પણ આશીર્વાદ છે ભાઈ. ગોરધનભાઈ, મહેશભાઈ બે ખરેખર બધાને છાશના દાતા બન્યા. ધનાભાઈ, અમારા ધનાભાઈ છે, ખૂબ સેવા કરી, ખૂબ સેવા કરી ધનાભાઈ. હે પચાસ કિલો દાળની દાન આપ્યું. રામજીભાઈ, રામજીભાઈ લાખાવત એકાવનસો રોકડા એણે આપ્યા. અક્ષિતભાઈ હિંમતભાઈ એમણે પાંચ હજાર રોકડા આપ્યા. આ કઈ નાની સૂની વાત નથી બાપ, તમે વીસ પચીસ લાખનું કાર્ય કર્યું છે, નાની સૂની વાત નથી. મને ખબર નથી, હું એસ્ટિમેટ લેવા નથી ગયો, પણ મારી જોયા પ્રમાણે હું તમને કહી જાઉં છું. હમ અક્ષિતભાઈ પાંચ હજાર રોકડા, સગનભાઈ અમારો રમલોભાઈ, હે અને ઓલો ભાઈ બેઠો છે માસ્તર, હું નામ ભરત, એ ભોળિયો છે. હે એ ભરત અને રમલાભાઈએ સરસ આખા રસોડાની અંદર હે સગનભાઈના નિમિત્તે બે ડબ્બા તેલના આપ્યા છે. તમને પણ ભગવાન ખૂબ ખૂબ બરકત આપે. ગગુભાઈ, ગગુભાઈએ સરસ સેવા આપી અને અત્યારે તે હજી હું નામ બોલું ત્યાં તો મને ભેટ પણ આપી. ગગુભાઈ મનુભાઈ હે પચાસ કિલો ચોખા અને એક તેલનો ડબ્બો આપ્યો. ખૂબ ખૂબ તમને પણ ભગવાન હંમેશા બરકત આપે બધા. અને રામજીભાઈ રામજીભાઈ, ઝીણાભાઈ, રામલાભાઈ, હે આજ તો દાદા તમારું કાંઈ હું ન ખાઉં, ચા પાણીનું કાંઈક કરજો, પણ નહીં. મેં કીધું બટા આ સમય વિયો જશે, પાછો નહીં આવે, ચા તો કાલ પીવા છે, આ સમય વિયો જશે. રામજીભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ. રામજીભાઈ ત્રણ હજાર તમારી મહેનતના તમે અહીંયા આપેલા. બટુકભાઈ ચોથાભાઈ, હે એ બિચારો માસ્તર ધોયડા કરે, આમ કરે, દાદા આમ કરું, દાદા તેમ કરું. હમ તો એમને પણ અમારા ચોથુભાઈ એમને સરસ મજાનું હે ચાલીસ લીટર દૂધ, ચા પાણી પંચામૃત માટે વિવિધ પ્રકારના ઉપયોગ માટે સરસ મજાનું આપણને એમને દૂધ આપ્યું. ચોથાભાઈ માધાભાઈ, હે એમના તરફથી, ચોથુભાઈ તરફથી હે પચાસ કિલો ખાંડ આપણા યજ્ઞ કાર્યની અંદર અને જે કાંઈ આપણે વસ્તુ બનાવી એના નિમિત્તે આપી છે. ખૂબ ખૂબ ચોથુભાઈને એને ભગવાન એમનું આરોગ્ય સારું રાખે એમના પરિવારનો, એવો મારે અંતઃકરણથી એમને આશીર્વાદ આપો. દામજીભાઈ ઉકાભાઈ પચાસ કિલો ખાંડ, ખૂબ ખૂબ ધન્યવાદ. જે તમે દાન કરેલું છે ક્યાંય એળે જતું નથી. ભૂપતભાઈ મોહનભાઈ એમણે પણ પચાસ કિલો ખાંડ આપી. હે ગોબરભાઈ, ગોબરભાઈને ઘઉં પાક્યા, હે ગોબરભાઈ એમનો છોકરો ભરત, હે આટલી મહેનત છતાંય પણ આપણા આપણે જે સરસ મજાનું દાદાનું ચૂરમું પ્રસાદ રૂપે બનાવ્યું એમાં સરસ મજાના હે ભરતના ઘરના ઘઉં સાફ કરીને દઈ ગયા છે. હે તો ખૂબ ખૂબ એમને પણ સાધુવાદ, આશીર્વાદ, બ્રાહ્મણવાદ. ભરત બાબુભાઈ ભીખાભાઈ પચાસ કિલો ઘઉં એણે પણ આપ્યા, એમને પણ બ્રાહ્મણવાદ, સાધુવાદ, આશીર્વાદ. બરાબર. હે બાબુભાઈ જોધાભાઈ અને ગણેશભાઈ ભૂરાભાઈ બેએ યથાશક્તિ પ્રમાણે એક એક તેલનો ડબ્બો આપ્યો. ખૂબ ખૂબ તમને આશીર્વાદ બેટા. હે તમારી દાતારી વૃત્તિ વધી રહે અને ભગવાન એનાથી તમને વિશેષ આપે. લક્ષ્મણભાઈ ઝીણાભાઈ એમણે પણ એક ડબ્બો તેલ આપ્યું. ખૂબ ખૂબ એમને પણ ભગવાન બરકત આપે મા કુળદેવી, એવી ભગવાનના શરણે બ્રાહ્મણ તરીકે હું વિનંતી કરું. રમેશભાઈ ઉકાભાઈ એમણે પણ એક ડબ્બો તેલ આપ્યો. ખીમાભાઈ ભૂરાભાઈ એમણે પણ એક ડબ્બો તેલ આપ્યો. રામજીભાઈ ખીમાભાઈ એમણે પણ એક ડબ્બો તેલ આપ્યો. રણછોડભાઈ ખીમાભાઈ એમણે પણ એક ડબ્બો તેલ આપ્યો. ખરેખર આપણને આપણું ને આપણું વજન આપણે ને આપણે ઉપાડી લીધું. આમાં કાંઈ હું વિચારતો નથી, મારે કાંઈ તમને આ બોલવાથી મને કાંઈ તમે કાંઈ આમ આમ બધા પાંચ પાંચ હજાર મને દઈ નથી જવાના, પણ મારે એક જ આ પરિવારનો હું છું, મને તમે અપનાવ્યો અને હું તમને અપનાવું, એ જ ભાવના સાથે. હે પછી હમીરભાઈ ધરમસિંહભાઈ બબ્બે હજાર રોકડા આપી દીધા હો વાલા. નાગજીભાઈ નરસિંહભાઈ ચા નથી પીવડાવી નાગભાઈ, નાગજીભાઈ ચા નથી પીવડાવી, પણ તમે ચા તો આપી જ છે. પાંચ કિલો ચા ખરેખર એ કઈ આમ નથી, પણ ઘણું બધું થઈ જાય છે હો ભાઈ. હિંમતભાઈ, મનુભાઈ સરસ મજાની પાણીની સેવા માટે પાણીનો ટાંકો આપ્યો. ચિત્તરભાઈ, નારાયણભાઈ પચાસ કિલો આપણે બધા સૂકી ભાજી ખાધી, નિમિત્તે બટેકા આપ્યા. નાનજીભાઈ, ભીખાભાઈ પાંચ કિલો મગ માતાજીની સ્થાપના માટે અને વાસ્તુ ભગવાનની પૂજા માટે આપ્યા. ખરેખર કુળદેવીના ફોટાની વાત આવે, તમને આ બધી જે સુબી મળી છે એ ગગુભાઈ, ગોરધનભાઈ, વલ્લભભાઈ, નકાભાઈ, સાગરભાઈ, હાર્દિકભાઈ, આયુષભાઈ, અશોકભાઈ, વિશાલભાઈ, લાલજીભાઈ, ભરતભાઈ, સવજીભાઈ, કિશોરભાઈ, હેતાંશભાઈ, અંકિતભાઈ, ચંદ્રેશભાઈ, ધરમસિંહભાઈ, નીતિનભાઈ, ભૂગાભાઈ, રાહુલભાઈ અને ઉત્તમભાઈ, એમણે આ માતાજીની સુબી. હે ગગુભાઈ, ગગુભાઈ ક્યાં છે? સેવામાં જ છે. સરસ મજાનું સરસ મજાનું ગગુભાઈએ આ બધાને ભેગા મળી, સાથે મળી અને માતાજીનું, સોરી મારે રહી ગયું છે તો હું ક્ષમા યાચના સાથે બોલી જઈશ. હા, માતાજીની સરસ મજાની બધાને સુબી પ્રાપ્ત કરાવી. મેં તમને કીધું, હું આપણે સંજય હારે વાત કરતો હતો કે ભાઈ હવે પછી બે વાટની દીવા કરજો, તમારી માં તમારી હારે સાક્ષાત રહેશે. આ હું તમને એમ નથી કહેતો કે તમે આટલો પ્રસાદ ધરો, આટલો આ કરો, પણ જ્યારે મુશ્કેલી પડે ને ત્યારે ભદ્રકાલી માને બોલાવજો, તમારી સાથે રહેશે. માવજીભાઈ અને ભરતભાઈ મૂળજીભાઈ અને માવજીભાઈ કરશનભાઈ, મારે ક્ષમા યાચનાથી આમ બીજી વાતમાંથી એમને પણ સરસ મજાના આ યજ્ઞશાળાનો પ્રસાદ બનાવવા માટે, યજ્ઞ નારાયણ ભગવાનનો પ્રસાદ બનાવવા માટે, હે રોટલી બનાવવા માટે પચાસ પચાસ કિલો ઘઉં. આમાં તો ઘણું બધું કહેવાનું થાય, મારે ઘણું બધું બાકી રહી છે, પણ સમય નથી. પરંતુ બધાને બધાને મારા અંતઃકરણથી આશીર્વાદ. અને જે કોઈએ તનથી, મનથી, ધનથી સેવા કરી છે એનું એક તમને હું ધ્યાન દોરી દઉં. કટ્ટાર બેસી જાઓ એટલે એક ધ્યાન દોરી દઉં, પછી મારે પૂજા શરૂ કરી દેવી છે. શું કામ? અહીંથી યજ્ઞ પૂરો થાય, યજ્ઞના ફળ સ્વરૂપે હું તમને સાકરની કણી આપીશ. સાકરની કણી જેમ મોઢામાં ઓગળી જાય એમ આ યજ્ઞનું અભિમાન આપણા મગજમાંથી ઓગળી જવું જોઈએ.
અમે પરમાર અમારા ગામમાં મોટામાં મોટો હવન કર્યો નહીં, માતાજીની અમે થતી હતી એટલી સેવા કરી. બધા યજમાનો, બધો પરિવાર સાંભળે છે એટલા માટે અમે થતું હતું એટલું કર્યું. અમે ક્યાંય મોટો, તમે શું કર્યું એ મને ખબર છે અને મારી મહાકાળી માં જાણે છે. તમે શું કર્યું છે ને એ મને ખબર છે અને પાવાગઢ વાળી જાણે છે, બીજું કોઈ જાણતું નથી. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ, આશીર્વચન અને ખૂબ આગળ વધો એવી મારી અભિવર્તના. બોલીએ મહાકાલી માત કી. ફરાળ ખાધા પછી જઈ બોલીએ મહાકાલી માત કી. હાલો જગદીશ દાદા આગળ આવી જાઓ. ચાલો ભાઈ કશ્યપ આવી જા બેટા. પંચામૃતનો વાટકો અને વિશ્વકર્માનું પૂજન કરાવો. અહીંયા છે બધું, અહીંયા આવી જશે. સંજયભાઈ પાસે વયો જા. હાલો એક થાળી ખાલી લઈ લો, બે પાસેથી બસ ખાલી થાળી લઈ લો. કડિયાની આપણે વાસ્તુ ભગવાનને પૂજન થાય છે એટલે બધાએ બે હાથ જોડી રાખવાના છે સાહેબ. ઉપર પંચામૃતની ડોલામાં છે જો બસ બસ. ચાલો બે ભાઈઓનો જમણા પગનો અંગૂઠો થાળીમાં રખાવો. બસ. હરિ ઓમ ભૂર્ભુવઃ સ્વાય સહસ્રશીર્ષા પુરુષ
સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિ
સર્વપ્રતિષ્ઠિત ચાંગુલમ
પુરુષ એવેદગોદરવંજતભૂત જચ્છભાવ્યં વા ભૂતામૃત
મૃતામૃતન્વેયાનો જલન્નેન તિરોહતિ.
એતાવાનસ્ય મહિમા તુ જ્યાયં ચ પૂરુગઃ
પાદસ્ય વિદ્વા ભૂતાનિ ત્રિપાદસ્ય મૃતિન્દ્વે
ત્રિપાદૂર્ધ્વ ઉદેત પુરુગઃ પાદોષેય ભવત પુનઃ.
તતો વીર્યં વસન્નેન અભયં કુરુ.
ઓમ ભૂર્ભુવઃ સ્વાય. બંને ભાઈઓને અંગૂઠા ઉપર શુદ્ધ જળની પાણી ચડાવ્યા પછી ચાંદલો કરાવજો. સ્વસ્તિ સ્તો વિનાશાય ધર્મના કલ્યાણમાં વૃદ્ધિદા ભવાને.
નિત્યામતા મહા સ્વસ્તેન બ્રંતો નઃ.
ઓમ ભૂર્ભુવઃ અંગૂઠે ચાંદલો થયા પછી કપાળમાં અંગૂઠાથી ચાંદલો કરો. હરિ ઓમ મહાસ્વસ્તિ ના ઇન્દ્રો
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નો પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ભદ્રામ કારણે વેણોયામદેવા ભદ્રામ પશ્યેમાક્ષપિતરા જત્રા.
સ્તિરંગે તુષ્ટુવાગુંસસ્તનુભિર્યશે મહિરે મહિના જરાયુ.
ઓમ ભૂર્ભુવઃ સ્વાય.
નમસ્તુભ્યં વાસ્તુપુરુષાય.